માલદીવ્સની સંસદ મજલિસ માટે યોજાયેલી ચૂંટણીમાં ભારત વિરોધી અને ચીન સમર્થક રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુના પક્ષ પીપલ્સ નેશનલ કોંગ્રેસને સ્પષ્ટ બહુમતી મળી ગઈ છે, જ્યારે ભારત સમર્થક વિપક્ષ એમડીએફની હાર થઈ છે. મુઇઝ્ઝુના સત્તાધારી પક્ષે 93માંથી 90 બેઠકો પર ચૂંટણી લડી હતી અને બહુમતનો આંકડો પણ પાર કરીને 600થી વધુ બેઠકો પર જીત પ્રાપ્ત કરી લીધી છે, જ્યારે મુખ્ય વિપક્ષી પાર્ટી અને ભારત સમર્થક માલદીવિયન ડેમોક્રેટિક પાર્ટી માત્ર 12 જેટલી બેઠકો પર જ આગળ ચાલી રહી છે. 8 બેઠકો પર અપક્ષ આગળ છે. ગયા વર્ષે મુઇઝ્ઝુ મોહમ્મદ સોલિહને હરાવીને રાષ્ટ્રપતિ બન્યા હતા. માલદીવ્સની સંસદમાં કુલ 93 બેઠક છે. 6 રાજકીય પક્ષો આ ચૂંટણી લડી રહ્યા હતા, જેમાં 368 ઉમેદવારો મેદાનમાં હતા. વસ્તી વધતા ગત સંસદની ચૂંટણી સમય હતી તેના કરતાં આ વખતે 6 બેઠકો વધારવામાં આવી છે. લગભગ 2,84,000 લોકોએ ચૂંટણીમાં મતદાન કર્યું હતું. તો માલદીવ્સમાં રાષ્ટ્રપતિ અને સંસદ એમ બંનેની ચૂંટણી અલગ અલગ થાય છે. લોકો સીધા રાષ્ટ્રપતિને મત આપે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.